આપ જોઈ રહ્યા છો Spark Today News. વલસાડના શંકર તળાવ ગામ નજીક આવેલા બામખાડીમાં મૃત અવસ્થામાં હજારોની સંખ્યામાં માછલીઓ મળી આવી છે. વલસાડના શંકર તળાવ ગામની બામખાડીમાં જ્યારે ખારા પાણી મીઠા પાણીમાં મિક્સ હોય, જેને લઈને જ માછલાઓ મૃત હાલતમાં મળી આવ્યા છે. કેટલીક ઘટનાઓમાં માછલીઓનું મોતનું સાચું કારણ બહાર આવતું નથી, અંદરો અંદર જ વાતો દબાઈ જતી હોય છે. તેવામાં વલસાડ તાલુકાના શંકર તળાવ ગામ પાસે બામખાડીમાં ખાડીના દરિયાનું ખારું પાણી મીઠા પાણીમાં મિક્સ થઈ જતા હજારોની સંખ્યામાં નાના મોટા માછલાઓ મૃત અવસ્થામાં જોવા મળ્યા છે.